vichhiya મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરમાં વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા vichhiya મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો.
જય સિયારામ, જય દ્વારકાધીશ, જય જીનામ. અહીંયા vichhiya, નથરકોઈ અને વ્યારા ત્રણ ગામ આયોજિત પૂજ્ય સામતરાજા દાદાનો અખાડો, જગ્યાના નવનિર્માણ અને ગૌશાળાના લાભાર્થે જ્યારે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે. વિશેષ આનંદ એ વાતનો છે કે જ્યાં દાદા મેકરણનું ભજન ધરબાયેલું છે, જ્યાં દાદા મેકરણના કાકા ગુરુ સામતરાજા દાદા અને એના સાનિધ્યમાં કચ્છમાં પહેલી જ કથા કરવાનો જે મને સમય મળ્યો છે એ હું મારા ભાગ્યને ધન્ય અનુભવું છું. હરિદાદા તો નિમિત્ત માત્ર છે, પણ એમના જે વિચારો એ કાનજી દાદાનામાં અને કાનજી દાદાનો પૂરો પરિવાર નયનભાઈ સહિત અને આ ત્રણ ગામના યુવાનો જેને આટલું બધું મોટું સરસ મજાનું આયોજન કર્યું છે. શ્રી હનુમાનજી મહારાજને એક જ પ્રાર્થના કે જેટલી વિશાળ કાનજી દાદાએ કીધું એમ શોભાયાત્રા હતી, જેટલો વિશાળ વિશેષ આનંદ છે, પણ સામતરાજા દાદાને અને હનુમાનજી મહારાજને પ્રાર્થના એનાથી વિશેષ અહીંયા સામતરાજા દાદાની જગ્યામાં ગૌશાળાનું નિર્માણ થાય એવો ભાવ અને દરેક સેવા કરતા રહે. આ કથામાં બધા આવતા રહો, તમારું છે અને તમારે આવવાનું છે. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય જીના. કચ્છમાં પહેલી વખત આવ્યો એનો મને આનંદ છે અને કથા લઈને આવ્યો એ મને વિશેષ આનંદ છે, કારણ કે કચ્છની ભૂમિ ખ્યાલ નહીં, કચડો તો બારે માસ, પણ આ કચ્છની ભૂમિમાં જે ભજન ધરબાયેલું છે ને, અને ભજન ધરબાયેલું છે એ ભૂમિ ઉપર ભજન કરવાનો જે મને સમય મળ્યો છે એ મને વિશેષ આનંદ. કાનજી દાદા સહિત આ બધાય પરિવારનો અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સિયારામ.
vichhiya સામતરાજા દાદા મધ્યે આજે શ્રીમદ ભાગવત સપ્તાહનું જે એક વર્ષોથી એમ મનમાં ઈચ્છા હતી, મારી માતૃશ્રી અને મારા સ્વર્ગસ્થ પિતાશ્રી હરિરામ દેવજીના આશીર્વાદ, સામત રાજા દાદા અને ચેતન સમાધિવાળાની કૃપાથી હરિદ્વાર મધ્યે જઈને એક વિચાર આવ્યો હતો અને પરમ પૂજ્ય ભરતદાસ બાપુને જ્યારે મળવાનું થયું ત્યારે સામત રાજા દાદાને યાદ કરીને બાપુને કીધું હતું કે બાપુ, એકવાર અમારો વિચાર છે કે કથા કરીએ. અને ત્યારે ભરતદાસ બાપુએ એમ કીધું હતું કે જો એની કૃપા થશે તો ચોક્કસ આપણે ત્યાં Srimad_Bhagavat કથા કરશું. વર્ષો ગયા પછી મેં બાપુને ફોન કર્યો એક વર્ષ પહેલાં. મેં કીધું, બાપુ હજી તમે પધાર્યા નહીં, એકવાર આવો, જગ્યા જોઈ જાઓ, જગ્યાએ દર્શન કરી જાઓ, માથું ટેકવી જાઓ. બાપુ એમ ભરતદાસ બાપુએ મને કીધું હતું કે હજી મારું ભજન પાક્યું નથી લાગતું, દાદા ભજન પાકે ને તો જ અવાય અને એનો હુકમ થશે તો હું આવીશ. અને એ યોગાનો યોગ આ વર્ષે અમારા નથરકોઈ vichhiya વ્યારા અને નિમિત્ત માત્ર સ્વર્ગસ્થ કાપડી હરિરામ દેવજી પરિવારની જે મનમાં શ્રદ્ધા હતી એ શ્રદ્ધા આજે પરિપૂર્ણ થવા તરફ જઈ રહી છે. આજે પ્રથમ દિવસે શોભાયાત્રા અને વિશાળ શોભાયાત્રા, મને પોતાને પણ કલ્પના નહોતી કે આવી શોભાયાત્રા આ ગામડાઓમાં કરી શકાય. અને ભુજથી આમ નજીક, પણ ગામડા બાપુ બહુ નાના, વિછિયામાં 15થી 20 ઘર રબારીઓના અને એક પરિવાર અમારું કાપડી પરિવાર, નથરકોઈમાં આહિર સમાજ, દલિત સમાજ અને એક ઘર રાજપૂત ક્ષત્રિય સમાજ, રબારી સમાજ અમારામાં અને વ્યારામાં 10થી 12 ઘર રબારી સમાજના, આવા કુલ મળીને જોવા જઈએ ને તો બાપુ 850ની વસ્તી જનસંખ્યા થાય. અને એ જનસંખ્યામાં આજે જ્યારે કથાની પોથી યાત્રા નીકળીને ત્યારે નક્કી થયું, ભરોસો તો હતો જ, પણ ત્યારે એમ થયું કે ભાઈ દાદાની ચેતના સિવાય, દાદાની કૃપા સિવાય આ કાર્ય થાય જ નહીં. અને એમની કૃપા છે ત્યારે જ આ વિસ્તાર ભૂકંપ પછી જે ફાલ્યો ફૂલ્યો છે, જેના ઉપર આજે જ્યાં અમારા મજૂરો બહાર જતા હતા કામ કરવા, અમે પોતે રોજીરોટી માટે ઘર વતન છોડીને બહાર જવું પડતું, એ આજે છેલ્લા 10 વર્ષથી આ ગામડાઓનો દરેક ક્ષેત્રમાં વિકાસ થયો છે. પછી શિક્ષણ હોય અને આર્થિક હોય, આરોગ્ય હોય, પાણીનું હોય, સરકાર તરફથી પણ આ વિસ્તારને છેલ્લા 10 વર્ષથી એટલું બધું મળ્યું છે કે જેમાં અમને પોતાને વિચાર થાય કે આ ગામમાં હાઈસ્કૂલ હોઈ શકે, પણ એ ભગવાનની ને આ સમાધિવાળાની કૃપાથી થયું છે. અમે બધાએ તો ખાલી મનના વિચારો કરીએ, બાકી આની કૃપા સિવાય કાંઈ શક્ય નથી. અને સંત શ્રી મેકણ દાદાએ જેમ કીધું કે જીઓ તો ઝેર મથિયો થયો સકર જડા શેણ, મરી વેંધા મેકણ તે કોઈ રોંધા ભલે જા વેણ. એ અમે પ્રાર્થના કરીએ છીએ બાપુ કે સારા માણસ તરીકે એમની કૃપા હોય તો જ જીવી શકાય. અને આવનારી યુવા પેઢીને ખરેખર બાપુ મને આનંદ થાય કે આ વિસ્તારમાં હું એક જ નવમી ચોપડી પછી 10મી મેં અધૂરી મૂકી ભણેલો હતો. આજે મારા ગામના છોકરા બે બે સૈનિકમાં, એક પોલીસમાં અને સરહદના રખોપા કરતો મારા છોકરાથી પણ નાનો આજે જ્યારે એ આસામમાં મશીન ગન લઈને ઊભો હોય ને ત્યારે એમ થાય કે ના, દાદાની કૃપાથી જ છે. અને આસામ હોય, દિલ્હી હોય અને અમારો રબારીનો છોકરો પોલીસમાં હોય, આ બધું અમારા માટે બહુ સપનું હતું. પણ એ આ ચેતન સમાધિવાળાની કૃપાથી, કાળિયા ઠાકરની કૃપાથી, મહાદેવની કૃપાથી અમને આ બધું સૌભાગ્ય જોવા મળ્યું છે ને એનો અતિ આનંદ છે. આ કથામાં તમામ નાત જાતના ભેદભાવ વિના તમામને મારું ભાગવત કથા સમિતિ વતી જાહેર આમંત્રણ છે, પધારજો. ક્યાંય પત્રિકા આપવામાં કદાચ અમારી ભૂલ થઈ હોય તો ક્ષમા કરશો, આપ પધારજો. આજે સંતો આટલા બધા સંતો અહીં પધાર્યા, એમના આશીર્વાદ અને ચેતન સમાધિવાળાની કૃપા આ વિસ્તાર ઉપર હંમેશા રહે એ જ અભ્યર્થના. જીનામ જીનામ જીનામ.
આજે bhuj તાલુકાના વિસ્તારમાં શ્રીમદ ભાગવત કથાનો શુભારંભ થઈ રહ્યો છે અને ચેતનવતી ભૂમિ સામત દાદાના નિજ મંદિરમાં આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના વ્યાસાસને પરમ વંદનીય ભરતદાસ દાદા ગોંડલિયાના સ્વમુખેથી આપણે સૌએ લાભ લેવાનું છે. નથરકોઈ, વ્યારા અને vichhiya આ ત્રણ ગામોની સંયુક્ત ગામ લોકોની વર્ષોની એક તપસ્યા હતી, વર્ષોની એક માગણી હતી, લાગણી હતી અને એવી આ કથાનું આજે જ્યારે દિવસ આવ્યો છે ત્યારે આપણે સૌ હર્ષ વ્યક્ત કરીએ, ખૂબ રાજીપો વ્યક્ત કરીએ. સાથે સાથે ગઈ 22મી તારીખે આ દેશના 140 કરોડ લોકોની જે વર્ષોથી 500 વર્ષથી અપેક્ષા હતી કે અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થાય અને એ 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પધરામણા થયા અને વિશ્વવંદનીય આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના ઉપસ્થિતિમાં શ્રી રામ ભગવાનના બેસણા થયા. જોગાનુજોગ આજે ફરી પાછી આદરણીય નરેન્દ્રભાઈની ગુજરાતમાં હાજરી, એમની પ્રેરક ઉપસ્થિતિમાં આજે શિવ ભગવાનના પણ કરણીધામ ખાતે આજે બેસણા થઈ રહ્યા છે વાળીનાથ દાદાની જગ્યામાં, એ પણ જોગાનુજોગ છે. અને ત્રીજો એવો પ્રસંગ આજે સામત દાદાના આ ચેતનારૂપી ભૂમિમાં આજે ભગવાન શ્રી ભાગવત સપ્તાહનું પણ આયોજન કર્યું છે. કાપડી સમાજ દ્વારા ખાસ કરીને આ વર્ષોની એક તપસ્યા હતી એ પૂર્ણ થાય છે. એમાં આયોજનના મુખ્ય કર્તા હતા આદરણીય કાનજી દાદા કાપડી, બધા જ ત્રણેય ગામના આહિર સમાજ, રબારી સમાજ અને અઢારે વરણ દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ આયોજકોને, દાતાઓને, સૌ કમિટીના આગેવાનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે 50 વર્ષ પછી આ વિસ્તારમાં આવી રૂડો પ્રસંગ જ્યારે થઈ રહ્યો છે ત્યારે આપણે સૌ હર્ષ વ્યક્ત કરીએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે મદદરૂપ થઈએ. આ કથાનું જે ભાવાર્થ છે એ પણ એવો જ છે કે ગૌ સેવાના લાભાર્થે, ગ્રામ વિકાસના લાભાર્થે આની જે કંઈ આવક થશે એ પણ ગૌ માતા માટે, અને ગૌ માતા એટલે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય પાત્ર એટલે ગૌ માતા, એવી આ કથામાં આપણે સૌ સહભાગી બનીએ. કચ્છભરનામાંથી પૂજ્ય સંતોના પણ આજે પધરામણા થયા. 1008 આદરણીય મૂળજી રાજા, આદરણીય દિલીપ રાજા, જેઓ અહીંયા શિક્ષણ માટે ઘણા વર્ષોથી આ વિસ્તારમાં દેવીસર ખાતે જ્યોત પ્રગટાવી રહ્યા છે, એવા દિલીપ દાદાની ઉપસ્થિતિ હોય, મહેશ મહારાજની, મહેશ ભટ્ટની ઉપસ્થિતિ હોય, કબીર મંદિરના આદરણીય કિશોરદાસજી બાપુની ઉપસ્થિતિ હોય, આદરણીય દયારામ દાદાની ઉપસ્થિતિ હોય, આદરણીય ભરત દાદા કીડાણા ભારાપર જાગીરના આદરણીય લઘુબંધુ હોય, આવા બધા જ સંતોના આશીર્વાદના કારણે આજે આ કાર્યનો શુભારંભ થયો છે અને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ ખૂબ આયોજકોને અભિનંદન આપું છું. જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language, and character building, such as yoga, karate, dance, music, etc., into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve.
Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.